જી, કઈ માંગને લઈને આજે કલેક્ટર કચેરી આવ્યા છે? શું માંગ છે તમારી? કોને મળવાના છે? કોને રજૂઆત કરવાના?
આજરોજ વડોદરાના RNI માન્ય તંત્રીશ્રીઓ દ્વારા વધુ એક વખત વડોદરાના માનનીય સાંસદ હેમાંગ જોશીને અમે રજૂઆત કરવા માટે આવ્યા છે. એમએસએમઈના નામે જે આ બોગસ તત્વો જે બજારમાં પોતાની દુકાનો ખોલીને બેઠા છે તે વિરુદ્ધમાં સખતમાં સખત કાર્યવાહી પોલીસ તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. તે વિષયમાં વધુમાં અમે આજરોજ હેમાંગ જોશીને એ વિનંતી કરવા માટે આવ્યા છે કે આપ Shri Ministry of Information and Broadcasting ડિપાર્ટમેન્ટમાં એક પત્ર લખીને આના સ્પષ્ટ ગાઈડલાઇન્સ બહાર પાડવામાં આવે તે ભાઈ એમએસએમઈ જેના નામે જે આ લોકો જે પત્રકારત્વ કરી રહ્યા છે તે ખરેખર કાયદાકીય રીતે છે તે નથી. તમ તે ઘણા લોકોમાં એના એના વિશે અસમજ ઊભી થયેલી છે. લોકો એવું માને છે કે અમે એમએસએમઈ લીધું છે એટલે અમે પત્રકારત્વ કરી શકીએ. તો એ રીતે તો ડૉક્ટર બનાવવા માટે કે વકીલ બનવા માટે બીજો એમએસએમઈ લઈ લેવામાં આવે તો શું એ વકીલને ડૉક્ટર કહેવાશે? એને શું બીજી કોઈ પ્રોસેસ ફોલો કરવાની નથી? તો આ વિષયનું અમે ધ્યાન દોરવા માટે અને અમે જે અગાઉ પોલીસ કમિશનર, કલેક્ટર અને મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપ્યા હતા તેની પણ માનનીય સાંસદશ્રી દ્વારા સંકલન સમિતિમાં દિશા સૂચનો આપીને સમીક્ષા કરવામાં આવે તેવી અમારી આજરોજ માંગણી છે. તેના વિષયમાં અમે આજે સાંસદશ્રીને આવેદનપત્ર આપવા માટે આવેલા છે. હિમાંશુ જોશી, હું લોકમૈત્રી ન્યૂઝનો તંત્રી છું.